શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. Mahesana ના રાજપુરમાં બોગસ શારદા બીએડ કોલેજના મામલે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા શારદા કોલેજને છાવરવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. કડી તાલુકાના રાજપુરમાં કાગળ પર જ શારદા બીએડ કોલેજ હોવા છતાં યુનિવર્સિટીએ મૌન ધારણ કરી લીધું છે. ગઈકાલે GSTVએ અહેવાલ પ્રસારિત કર્યો હતો. બોગસ શારદા કોલેજનો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. રાજપુરમાં કાગળ પર જ શારદા કોલેજ ચાલતી હોવાનો ખુલાસો કર્યો હતો. ત્યારે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી તેને છાવરવાનો પ્રયાસ કરતી હોય તેવું લાગી રહ્યું છે. જ્યાં કોલેજ બતાવવામાં આવી હતી ત્યાં શ્રમિકો વસવાટ કરી રહ્યા છે. કાગળ પર કોલેજ હોવા છતાં હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીએ તપાસનું નાટક કર્યું. 100 જેટલા વિદ્યાર્થીના ભાવિ સાથે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી રમત કરી રહી છે. કેમ આ રમત કરવામાં આવી રહી છે તેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. શું ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશો શારદા બીએડ કોલેજના માલિકોને બચાવી રહ્યા છે અને બચાવી રહ્યા છે તો કેમ બચાવી રહ્યા છે?
વર્ષ દરમિયાન જુદી જુદી 10 વર્ષથી ત્યાં એલઆઈસી છે એ જતી હોય એમ, તો કઈ એલઆઈસી માટે શું કરવું એમ, એલઆઈસીના સભ્ય છે પેલા અંદર કોણ કોણ હતા એમ, એ બાબતનો અમે થોડું અભ્યાસ કરીશું એમ. અને યોગ્ય રિપોર્ટ જો થતો હશે તો રિપોર્ટ તૈયાર કરીને જે તે અમારી સર્વોચ્ચ બોડી છે એ બોડીની અંદર અમે મૂકીશું એમ. પણ વાસ્તવિક રીતે એવું હોય છે કે જે લોકલ ઇન્ક્વાયરી કમિટી છે એની રચના સિન્ડિકેટ, ભૂતકાળમાં સિન્ડિકેટ હતી એમ, એ સિન્ડિકેટ દ્વારા થતી હોય છે એમ. હાલ તે બીઓએમ અથવા તો એક્ઝિક્યુટિવ કાઉન્સિલ દ્વારા થતી હોય છે અને એ કોમન એક્ટ પ્રમાણે એની નિમણૂક થાય. તો સિન્ડિકેટે જે કમિટીની રચના કરી છે એમાં સામાન્ય રીતે સિન્ડિકેટના પણ એક સભ્ય છે એ એમાં હોય છે સામાન્યતઃ. મેં હજી જોયું નથી કે આ સમિતિમાં કોણ કોણ હતા એમ. અને ક્યારેક એવું હોય છે કે સિન્ડિકેટ જ એમાં નામ નક્કી કરતી હોય છે. તો એ સભ્યશ્રીઓ છે પેલા અંદર એમના દ્વારા જે નિર્ણય લીધેલો છે એ નિર્ણય પર યુનિવર્સિટીએ લોકલ ઇન્ક્વાયરી કમિટીના હકારાત્મક રિપોર્ટ પર જે તે સમયે યુનિવર્સિટીની સિન્ડિકેટે આ નિર્ણય લીધેલો હોય છે, નહીં કે કુલપતિશ્રી દ્વારા કે કુલસચિવ દ્વારા કે એકેડેમિક સેક્શનના અધિકારી દ્વારા. યુનિવર્સિટીના અધિકારીઓ દ્વારા આ નિર્ણય છે એનું એક્ઝિક્યુશન કરવામાં આવતું હોય છે. તો સિન્ડિકેટના નિર્ણય માટે શું કરવું એમ એ જે તે સમય છે અમારો જે રિપોર્ટ આવશે ત્યારે અમે છે પેલા અંદર જરૂર લાગશે તો અમે સરકારશ્રી છે પેલા અંદર એનો પણ અભિપ્રાય લઈશું એમ. અમને એવું લાગશે કે બોર્ડ ઓફ મેનેજમેન્ટ છે એમનો અભિપ્રાય લેવાની જરૂરિયાત છે તો એ પણ લઈ શકીએ એમ. અને ત્રીજી વસ્તુ એ છે કે આ વિશ્વસનીયતા સાથે પણ આ બાબત જોડાયેલી છે કે અત્યારે નહીં પણ આવનાર જે ભવિષ્ય છે એમાં પણ લોકલ ઇન્ક્વાયરી કમિટી રચવાની રહેશે છે.
તો લોકલ ઇન્ક્વાયરી કમિટીના જે સભ્યો છે એમને જો આપણે દોષિત કરીને આપણે આગળ લઈએ તો ભૂતકાળમાં ભવિષ્યમાં એવું થાય કે પછી આ લોકલ ઇન્ક્વાયરી કમિટી માટે ઝડપથી કોઈ અધિકારી છે એ તૈયાર ન થાય. યુનિવર્સિટીનો પરવ્યુ છે, યુનિવર્સિટીના તાબા હેઠળ આવતી કોલેજના અધ્યાપક, પ્રિન્સિપાલ અને યુનિવર્સિટી ખુદના અધ્યાપકો, એમની પાસે જે નિયમ અનુસાર કામગીરી લેવાની થતી હોય એ કામગીરી યુનિવર્સિટી લેશે.
તો ગઈકાલે જ GSTV અહેવાલ રજૂ કર્યો હતો. રાજપુરમાં કાગળ પર જ શારદા કોલેજ ચાલતી હોવાનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. જ્યાં કોલેજ બતાવવામાં આવી હતી ત્યાં શ્રમિકો વસવાટ કરી રહ્યા છે અને હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી દ્વારા અહીં તપાસનું નાટક કર્યું હોવાનું સામે આવી રહ્યું છે. 100 જેટલા વિદ્યાર્થી શારદા કોલેજમાં ભણતા ન હતા તો ક્યાં ભણતા હતા તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યો છે. અને આ જે વિદ્યાર્થીઓ છે તેમના ભાવિ સાથે કેમ ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ચેડા કરી રહી છે તેને લઈને સવાલ ઉઠી રહ્યો છે અને કેમ કોલેજના માલિકોને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે પાટણથી સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, જે રીતનો સમગ્ર મામલો સામે આવ્યો, GSTVએ પણ અહેવાલ દર્શાવ્યો છે, એવું લાગી રહ્યું છે કે જે માલિકો છે આ શારદા કોલેજના તેને બચાવવાનો પ્રયાસ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા થઈ રહ્યો છે, કેમ?
ચોક્કસ રીતે જો પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના જે બીએડ કોલેજો છે એ બીએડ કોલેજોમાં ગઈકાલે GSTVએ જે રાજપુર કડીની ભૂતિયા કોલેજનો પર્દાફાશ કર્યો છે એને લઈને ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટી હરકતમાં આવ્યું છે. હાલ યુનિવર્સિટીના વીસી જોડે GSTVના પ્રતિનિધિ અલ્કેશ પંડ્યાએ વાતચીત કર્યા મુજબ તપાસ સમિતિ નિમવાનું એક નાટક શરૂ થશે અને આ તપાસ સમિતિમાં એવું કહેવામાં આવ્યું છે કે જે કંઈ સભ્યો હશે એ બિન રાજકીય પક્ષ સાથે જોડાયેલા હશે અને જે કંઈ નિર્ણય આવશે એ પાછો બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં મૂકવા આવશે. એટલે આમ તપાસ ઉપર તપાસ ચાલશે ત્યારે એનો નિષ્કર્ષ નીકળશે. બીજી બાજુ જે આ શારદા કોલેજ જે ભૂતિયા છે એને લઈને આમ તો GSTVએ સંપૂર્ણપણે અક્ષરશ અહેવાલ બતાવ્યો છે, છતાં આવું તપાસ સમિતિનું નાટક કેમ એક મોટો પ્રશ્ન થયો. એના એટલા માટે કે ક્યાંક ને ક્યાંક જે કુલપતિ છે એ યુનિવર્સિટીને થકી આ જે કોલેજ છે એને છાવરવા માંગી રહ્યા છે અને આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને તપાસનું નામનું નાટક આપીને ક્યાંક ને ક્યાંક ઠંડો પાડવા માંગે છે આ વિષય. એને લઈને જે રીતે અત્યારે હાલ યુનિવર્સિટીનું જે નાક કપાઈ રહ્યું છે એ લેવાને બદલે અત્યારે માત્ર જે કોલેજ છે એના સંચાલકોને બચાવવાની પેરવી ચાલી રહી છે, જે ખરેખર શરમજનક બાબત કહેવાય. કૃષ્ણ, બીજી બાજુ જ્યારે બે ત્રણ વસ્તુ પૂછવામાં આવી કે કોલેજના વિદ્યાર્થીઓ કેટલા છે, તો કે અત્યારે હાલ મારી પાસે ચોક્કસ આંકડો નથી કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે એમ કહીને માથેથી ખભે કર્યું છે. જે તપાસ સમિતિ નીમવામાં વાત કરે છે એમાં પણ ક્યાંક ને ક્યાંક ઢીલું ઢીલું બોલે છે. જે જુસ્સો હોવો જોઈએ, જે પગલાં લેવા જોઈએ, આટલું બધું બતાવવા છતાં પણ જો યુનિવર્સિટીના સત્તાવાળો હજુ એકનું એક નાટક કરતા હોય કે તપાસ સમિતિ નીમવાની છે, એ ખરેખર શરમજનક બાબત કહેવાય. સાથે સાથે જે એલઆઈસી હતી, એલઆઈસીએ શું કર્યું એના માટે પૂછતા પણ એ જ રાગ આલાપ્યો છે કે દરેક વસ્તુમાં અમે તપાસ સમિતિ નીમવામાં આવશે. કૃષ્ણા, જો પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની વાત કરવામાં આવે તો અઢળક કૌભાંડો હતા, સપ્લિમેન્ટરી કૌભાંડ હતું, એમબીબીએસ કૌભાંડ હતું, સાથે સાથે અહીંયા જે એક હોલ બન્યો હતો એ હોલનું પણ મોટા મોટું કૌભાંડ હતું. આ બધા જ કૌભાંડોમાં તપાસ સમિતિ નિમાઈ છે. છેક વિધાનસભા સુધી મુદ્દા જે છે એ અહીંના લોકલ ધારાસભ્ય કોંગ્રેસના કિરીટભાઈ પટેલ તેમજ મીડિયાએ ઉઠાવ્યા હતા, છતાં પણ કઈ
અલ્કેશ, વિદ્યાર્થીઓને લઈને સવાલ એ થાય છે કે કાગળ પર જે આ કોલેજ છે તેમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા તેઓ કહી રહ્યા છે કે 100 જેટલા વિદ્યાર્થી હતા, શું ખરેખર વિદ્યાર્થીઓ હતા કે તે પણ ભૂતિયા છે?
ચોક્કસ એવું છે કે આમાં આખા જો પ્રક્રિયા જોવા જવામાં આવે તો જે તે વખતે નોંધાતા હોય છે ત્યારે યુનિવર્સિટીમાં પણ એના વેબસાઇટ ઉપર અથવા તો યુનિવર્સિટીમાં પણ એ નોંધાતા હોય છે. તો યુનિવર્સિટીના ધ્યાને એટલું જ આવેલું છે કે એલઆઈસી ઉપર ઢોળી દીધું છે. એલઆઈસી જે નિર્ણયો કરે છે એ અમારે કે કુલપતિને કે રજિસ્ટ્રારને એમાં હોતું નથી સત્તા કે જે પાસ કરે, પરંતુ જે તપાસ એલઆઈસીની જે કમિટી નિમી એના ઉપર અમે કરવા, પરંતુ આજે અત્યારે હાલની સ્થિતિ જોવા જઈએ હવે તો ઓનલાઈન બધું થઈ ગયું છે. આટલું બધું થવા છતાં અંધેર વહીવટ કેમ ચાલી રહ્યો છે? શું એની પાછળ ક્યાંક ને ક્યાંક કોઈક મોટા માથા સંડોવાયેલા હોય એવી પણ ચર્ચા ચાલી રહી છે. જી,
અલ્કેશ, શારદા કોલેજ છે આટલા વર્ષોથી ચાલી રહી હતી, કાગળ પર હતી આ કોલેજ, તો શું આ વાત કોઈના ધ્યાને નહીં આવી હોય? અને જો ધ્યાનમાં આવી હોય તો પછી પગલાં કેમ નથી ભરવામાં આવ્યા?
ચોક્કસ ધ્યાને તો હોય છે, કારણ કે ક્યાંક ને ક્યાંક કોકને જે વિરોધીઓ હોય એ રાહ જોઈને બેઠા હોય કે કંઈક મુદ્દો આપે, અથવા તો કોઈક સ્ટુડન્ટને ક્યાંક જો એને પોતાને અન્યાય થયો હોય એ પણ આવી શકે. પરંતુ આ જે પગલાં નથી લેવા એની પાછળનું કારણ એવું છે કે જે કંઈ બધા છે એ એકબીજાની મિલીભગત છે અને સૌની ભાગ બટાઈ હોય એને કારણે આટલા વર્ષો સુધી બહાર નથી આવ્યો મુદ્દો, એ પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. જી કૃષ્ણા.
જી અલ્કેશ, જે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી છે તેમણે તપાસનું નાટક રચ્યું, કેવી તપાસ ત્યાં હાથ ધરાઈ હતી, શું કરવામાં આવ્યું હતું તેમના દ્વારા?
અરે, તપાસનું તો નાટક જ છે અને જે કઈ રિપોર્ટ આવે છે એ રિપોર્ટ ઉપર પણ પાછી તપાસ સમિતિ નિમાતી હોય છે. એ તપાસ સમિતિના નિર્ણયો લેવા માટે હવે તો જો કે બોર્ડ ઓફ મેનેજમેન્ટ આવી ગયું છે, કારણ કે પહેલા તો સેનેટ સભ્યો હોય, કારોબારી ઈસીમાં લેવાતી હતી, પરંતુ જાન્યુઆરી 2024થી આખી કારોબારી ઈસી છે એ અને સેનેટ સભ્યો છે એ નિષ્ક્રિય કરવામાં આવે છે બોર્ડ ઓફ મેનેજમેન્ટને કારણે. એટલે હવે આ બધું જે છે એ બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં પણ ક્યાંક ને ક્યાંક સરકારના જ પ્રતિનિધિઓ છે કે જે સરકાર સાથે સંકળાયેલા છે. ક્યાંક એમની યુનિવર્સિટી ચાલતી હોય, ક્યાંક એમના નાની મોટી કોલેજો ચાલતી હોય. એટલે આ જે તપાસની જે નાટક છે એ ખરેખર કહી શકાય કે 100% આ ન્યાય મળી શકે એમ નથી, કારણ કે જે કંઈ આવશે એ બધા ક્યાંક એકબીજા સાથે કનેક્ટેડ હશે અને સરકાર આમાં તો ખરેખર સરકારે જાગૃત થઈને પગલાં ભરવા જોઈએ. આટલું બધું GSTVએ બતાવ્યું છે, સરકારે પણ જે શિક્ષણ વિભાગ છે એને જાગૃત થવું જોઈએ અને આના ઉપર પગલાં લેવા જોઈએ. જી,
શારદા કોલેજ છે તેના જે માલિકો છે, શું તેમના નામ બહાર આવ્યા છે? કોણ છે આ લોકો જેને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો તેવું લાગી રહ્યું છે?
જો આમ તો જોવા જઈએ તો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દર વર્ષે ડાયરીઓ છપાવે છે, એ ડાયરીઓમાં નામ હોય છે, પણ મેં આજે 2022-23ની એક ડાયરી જોઈ, એમાં આ જે યુનિવર્સિટી છે એના જે સંચાલકો છે એ સંચાલકનું નામ નથી. એ ખૂબ જ મોટી એ બાબત કહેવાય. અને જે તે વખતે જ્યારે યુનિવર્સિટી દરેક કોલેજોની યાદી જાહેર કરતી હોય છે તો શા માટે તપાસ નથી કરતી? આટલા 5-5 વર્ષ સુધી શા માટે એ અંધેર વહીવટ ચાલ્યો છે? એ પણ એક તપાસ કરતા શું છે હાસ્યાસ્પદજનક. અને આ જે કૌભાંડો યુનિવર્સિટીના ચાલી રહ્યા છે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત, એને કારણે હેમચંદ્રાચાર્યજીનું નામ બદનામ થઈ રહ્યું છે. સાથે સાથે શિક્ષણ આલમમાં પણ ક્યાંક ને ક્યાંક જે એચએનજીયુ છે એની કોઈ વેલ્યુ ના હોય એવી પણ ચર્ચા થઈ રહી છે. જય કૃષ્ણ.
જી, અલ્કેશ, આવી તો એક કોલેજ સામે આવી છે જે ભૂતિયા છે, આવી તો અનેકો કોલેજ ચાલતી હશે, કાગળ પર કોલેજ ચાલતી હશે, વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડો થઈ રહ્યો છે. જવાબદાર કોણ આની પાછળ? આની જવાબદારી કોણ લેશે અને કોણ પગલાં ભરશે?
જે ચોક્કસ પહેલી જવાબદારી સરકારની આવતી હોય છે, યુનિવર્સિટીના સત્તાવાળાઓની આવતી હોય છે કે આ લોકો આટલું બધું અંધેર વહીવટ કેમ ચલાવતા હોય છે? શું આટલી બધી જો તમને એક આતંકવાદીની માહિતી મળતી હોય અને સજાગ થઈ જતા હો તો આટલી બધી જે રોજે રોજ તમે જે બેઠા હોવ છો, મિટિંગો ચાલતી હોય છે, જે કાગળિયા આવતા હોય છે, જે તમે સર્ક્યુલર મૂકતા હોવ છો જે તે કોલેજોમાં, તો શું એના સર્ક્યુલર આવ્યા પછી એને ફોલોઅપ નથી લેતા હોય? એ પણ એક ચર્ચાનો વિષય થયો છે. બીજું, આ જે કોલેજ છે એ કોલેજના સત્તાવાળાઓનું જે છે એમાં ક્યાંક ને ક્યાંક ભાજપના પણ ભાગીદારો હોવાની સૂત્રો તરફથી માહિતી મળી છે. એટલે ક્યાંક ને ક્યાંક સરકાર આમાં ધીમું તપાસ તો થશે પણ ચોક્કસ ધીમી ગતિએ થશે. એને લઈને જે વિદ્યાર્થી આલમ છે અથવા તો શિક્ષણ આલમ છે એમાં ખાસ કરીને શોષવાનો વારો આવી શકે એવો છે. જી કૃષ્ણ.
અલ્કેશ, છેલ્લે પૂછવા માંગીશ કે શું ખરેખર આમાં તપાસ હાથ ધરાશે? ઉદાહરણરૂપ શું દાખલો બેસાડી શકાશે ખરો?
અત્યારે હાલ ત્યારે GSTVએ યુનિવર્સિટીના કુલપતિ સાથે ઇન્ટરવ્યુ કર્યો ત્યારે એમને કહ્યું કે હું ટૂંક જ સમયમાં તપાસ સમિતિ નિમિત્ત તપાસ સમિતિમાં બિન રાજકીય વ્યક્તિઓને મૂકીશ. હવે જો આ તપાસ સમિતિ માની લો 24 કે 48 કલાકમાં આવે અસ્તિત્વમાં અને એ તપાસ કરવા જાય અને તપાસ કર્યા પછી રિપોર્ટ શું આપે છે એ ખૂબ જ મહત્વનો છે. જો રિપોર્ટ ખોટો આપે તો 100% ફરીથી આ તપાસ સમિતિ નાટકમાં, કારણ કે GSTVએ તો ઓન કેમેરા બધું બતાવી દીધું છે કે આ છે જ નહીં, કોલેજ ભૂતિયા છે. વિદ્યાર્થીઓ ક્યાં ભણે છે? જો વિદ્યાર્થીઓ જે પાસ થયેલા છે એ લોકો ક્યાં છે? કેટલા વિદ્યાર્થીઓનું ક્યાં લિસ્ટ છે? એ કશું જ જો નથી છતાં ચાલી રહ્યું છે, તો પછી આવી તપાસ સમિતિ નિમીને જો તપાસ સમિતિમાં એમ કહેવામાં આવે કે આવું નથી, તો 100% સમજવું કે સરકાર ક્યાંક ને ક્યાંક થાપ ખાઈ રહી છે આમાં. જી.
જી જી જી, આભાર અલ્કેશ સમગ્ર માહિતી આપવા માટે. તો આવી ભૂતિયા જે કોલેજો છે તેને લઈને હવે કડકમાં કડક તપાસ હાથ ધરાય તેવી.